રાજકોટ જેતપુરમાં મગફળી મામલે ડીવાયએસપી નું નિવેદન સાત આઠ મહિનાથી મગફળીની થોડી થોડી બોરીઓની ચોરી થતી હતી આરોપીઓ ગોડાઉનમાં જ નાફેડની બોરીઓમાંથી મગફળી કાઢી અન્ય બોરીમાં ભરીને લઈ જતા આરોપીઓએ ટેકાના ભાવ કરતાં ઓછા ભાવે બારોબાર મગફળી વેચી નાખી હતી ત્યારે મગફળી કોને વેચતા હતા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી મહિર ઉર્ફે મિલો વેકારિયા નામનો શખ્સ ગોડાઉનમાં સિક્યુરિટી કામ કરતો હતો બીપી નુરફી લાલો મકવાના નામનો શખ્સ બાજુના ગોડાઉનમાં સિક્યુરિટી તરીકે કામ કરતો હતો ત્યારે મિહિર અને બિપિનને પહેલા રાઉન્ડ અપ કરતા જૈમિન બારૈયા ગોડાઉનનો પૂર્વ સિક્યુરિટી ગાર્ડ હતો સહજ તારપરા નામનો શખ્સ અને જૈમિન બારૈયા બંને મુખ્ય સૂત્રધાર હોવાની પ્રાથમિક વિગત ચાર જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરી સર જેતુભાઈ મગફળી ચોરીનો બનાવ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે જેતપુર તાલુકા પોલીસમાં જેતલસર વિસ્તારમાં એક જે ગોડાઉન છે ગિરિરાજ ગોડાઉન એમાંથી નાફેડ જે ભાડે રાખે છે ગોડાઉન એમાંથી મગફળીની ગુણીઓની ચોરી થઈ છે જે બનાવ આશરે સાત આઠ મહિનાથી થોડી થોડી પહેલામાં ચોરી કરી અને આ લોકો વેચતા હોય છે એવી પ્રાથમિક દ્રષ્ટિ અમને જાણવા મળેલ છે અમિત કુમાર બિશ્નોઈ નામના ફરિયાદીએ કે જે આ નાફેડે દ્વારા જે ગિરિરાજ ગોડાઉન રાખવામાં આવેલ હતું તેના મેનેજર તરીકે હતા અને એમના સુપરવિઝનમાં આવતું હતું એટલે એમણે અમને ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે એમની બદલી થતાં એમણે જે માલ ગણતા એનો માલ એટલો બારસો ને બાર ગુણી જેટલો ઓછો નીકળતા એમણે ફરિયાદ આપેલ છે અને પ્રાથમિક દ્રષ્ટિએ ચોરીની જે શંકા જતા ત્યાં જ મિહિર વેકરિયા બિપિન મકવાણા એ બંને મિહિર વેકરિયા છે એ ત્યાં જ સિક્યોરિટીનું કામ કરતો હતો અને બિપિન કરીને છે છોકરો એ બાજુના ગોડાઉનમાં એક પેલામાં સિક્યોરિટી તરીકે કામ કરતો હતો એ બંનેને રાઉન્ડ અપ કરી અને એને શકમંદ હાલતમાં લઈ આવતા એમણે કબૂલેલ છે અને એમની સાથે જૈમીન બારૈયા અને સહજ તારપરા એ પણ ઇન્વોલ્વ છે આ લોકોએ સાથે મળી અને થોડા થોડા અંતરે મગફળી ત્યાંથી કાઢી અને અન્ય જગ્યાએ વેચી અને એમાંથી નફો મેળવેલ છે આ આખા પહેલાં છે એનો ઘટસ્ફોટ થતાં આ તમામ ચારેય આરોપીઓ પાસેથી આટલી હકીકતો અત્યારે પ્રાથમિક ઇન્ફોગેશન ચાલું છે એટલે એના ઉપરથી અમે કહી શકીએ કે આ બારસો ને બાર ગુણી કે જેની એકત્રીસ લાખ જેવી કિંમત છે તે ચાર આરોપીઓ દ્વારા લઈ લેવામાં આવેલ છે

કોને વેચેલી છે એ બધું હજી તપાસાઈ રહ્યું છે એટલે એમાં જે ટેકાના ભાવે જે એમને ખરીદી કરેલો હોય અને એ લોકોએ પોતાનો લાભ મેળવવા માટે ઓછા ભાવે અન્યને આપી અને એ લોકોએ તો બરાબર નફો મેળવેલ છે એટલે એમણે જે એનો કોથળો કે જે બેગ કહેવાય એ બેગની પહેલી બદલાવી નાખે છે આરોપીઓ હજી હાલ રાઉન્ડ અપ થયેલા છે હજી એને ધોરણસર અટક કરતા પહેલાં એમની પાસેથી વિગત તપાસાઈ અને કઈ રીતના ક્યાં મુદ્દામાલ છે ક્યાં વેચી નાખેલ છે કે કઈ રીતનું એમની પાસેથી રિકવર થાય તે હજી ચાલુ છે આરોપીઓ બીજી અન્ય જગ્યાએ મુદ્દામાં જે વેચી નાખતા હતા ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતું કારણ કે પ્રાથમિક જે માહિતી મળી રહી છે કે માર્કેટિંગ યાર્ડમાં આ લોકો વેચાણ કરતા હતા એટલે એમાં જો જે આ લોકો આરોપી તરીકે જે છે અત્યારે એ વેચાણ જેને કરતા હતા એમનું જો મેલાફ ટેન્શન હશે આમાં તો એમને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને જો આ લોકો કોથરો બદલાવીને જ જે વેપારી અથવા તો ખેડૂત તરીકે જો આપવું હોય તો એ બંને પાસા અત્યારે ચકાસાઈ રહ્યા છે અત્યારે હાલ આરોપીઓ જ અપ કરવામાં આવેલ છે જેને ધોરણસર અટક કરવાના ચાલુ રહી ચાલુ છે એટલે વધુ વિગત એમની રિમાન્ડ દરમિયાન ખુલ્લું આપવામાં છે